હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
ગલી ગલી में શોર હે.
કોંજીભાઈ ચોર હે. અરે
બતાય અલ્યા મારા આટું આવું ના બોલાય, ચોર યાર હે.
અલે ચોર નહીં કીધું, ચોર કીધું, ચોર.
હા બરોબર, તો બરાબર હે.
આ લગન ગલે ગલે में ચોર હે, કોંજીલાલ ચોર હે.
ગલી ગલી में શોર હે.
એટલે યાર બોલા છે યાર, ઘડી ઘડી યાર સીધું બોલે યાર.
અલે જોર જોર જોર.
આ જીભ ના આવડતી ચલાવશે ને તમે, ના આવડતી ડ્રાઈવર બનશે ને તમે એમને.
અલે એમ કહો ગલે ગલે में ચોર હે, કોંજીલાલ જોર હે.
જોર હે.
જોર તો બરાબર, અમે ચોર સંભળાણું યાર.
હા, એવું બોલો સારું.
ના ના યાર, બુચ મારે એસા હો,
कैसा हो हमारा नेता कैसा हो?
અલે પેલા હું બોલી જોત ખરા, સીધી ના આવે ઘેર મોકલી દો યાર, ના સપોર્ટ કરો ઘેર જતા રહીએ.
ચુના લગાએ એસા હો.
તમે શું બોલે તમે યાર?
બુચ મારવાનું કઈ એટલે ચકલી.
હું બૂથ મારું દેખાવ યાર, બૂથ મારું દેખાવ યાર. તમારે
ના ના,
અલે યાર
ગામમાં મારી ઇજ્જત જ નહીં યાર તમારા ગામમાં.
અલ્યા ઇજ્જત છો યાર, આટું હા કોકી યાર.
શાંતિ રાખો કે તમે.
તાર આ તાર ડોનર બોલ બોલ કરે આરી ભટિયું.
બૂચ એટલે હું કે ખબર, પેલી ચકલીના બૂચ, બરાબર?
હા તો બરાબર હે યાર.
અને ચૂનો એટલે ઘરની દિવાલનો ચૂનો.
હું ચૂનો લગાવો દેખાવ, બૂથ મારું દેખાવ યાર, મને કહી રહ્યા.
અલ્યા પણ એરા હું કહે કે ચૂનો લગાવવાનો લાય યાર, એમ કહી રહ્યા.
તાન
ચૂનો લગાવવા આ ગરીબોને તમે નહીં આલો?
જો દોડ દોડે બોલું બોલો ને તો હેડ છે તે ડેલી નંબર.
ના ના, હેડગી હેડગી હેડો
આ વિડીયો બધા જોવા નહીં, તમારે આવું બોલે મારે અપમાન થાય યાર.
નહીં અપમાન થાય, આટું હું હંગાત નહીં.
હેડા.
બોલો તાન.
ગલી ગલી में शोर है,
કોંજીલાલ ચોર હે,
गली गली में शोर है.
કોંજીલાલ ચોર હે,
कैसा हो
કોંજીલાલ જૈસા,
हमारा नेता कैसा हो?
કોંજીલાલ જૈસા હો.
અલ્યા હું કરો લ્યા,
એટલે દેખાતું નહીં પછી બટાકો.
દેખાય નમું લખેલું હન.
હા, તે અમૂલ લખ્યું તે દૂધની ડેરી ખોલી હે.
હારે હો કોચારા ખોલી.
આજ જ ખોલીને દૂધ લેવા આવજો મારી પાસે હો.
હાર હેડો, આ મારા આટું એ ધારાસભ્ય ઉભા રહ્યા.
હા, ઓહો, ધારાસભ્ય ઉભા રહે, વાહ વાહ, સારું કહેવાય.
હા એટલે તમારે દૂધ બૂધમાં જોવું નહીં પડે, ટેન્કર ટેન્કર આ કેવું કેવું આટું
હવે બધું થઈ જાય તમારું કામકાજ.
મફત આવજો
તો ના લે યાર, તું એ યાર દોઢું બોલી યાર.
તો હું લ્યા ટેન્કર મંગાવું, મારા નહીં આવતો ક્યારે તે ટેન્કર મંગાવું.
સારું બીજી બધી વાત જવા દે, આપડે આટલું જે કહેવાનું કહી દેજો.
તો તમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી આપણે ઉભા છીએ અને તમારા લોકોનો સપોર્ટ જોવો છો અને બહુમતી જીતાડો એવી આશા રાખીએ તમારે જોડે. તમારો કિંમતી અને પવિત્ર વોટ આપી વિજય બનાવજો. બીજું અમારે કોઈ કહેવાનું આવતું નહીં.
હા, તો તમારે સપોર્ટ જોતું હોય તો સેન્ટિંગના ટેકા લાઈન ચાર માર દો, સારો સપોર્ટ આવશે.
અરે સપોર્ટ એવો નહીં લે, આ તમારું એક વોટ આવે ને, એક વોટ એક અંગૂઠો તોય આગળ આવી જાય યાર.
ઓહો, કેવો ખબર આ તો अब गली गली नेता फिर आएंगे, घर घर जाकर शीश झुकाएंगे, अपने झूठे वादे सबको दिखाएंगे, कुछ समझ ना आए किसका बटन दबाए नेता आएंगे।
એ ચંપલ વાળું બટન દબાવવાનું, ચંપલ વાળું, બીજું એક નહીં દબાવવાનું.
ઓહો, પનોતી લાઈન મેલી છે પહેલી જોવાને તો
એટલે પનોતી નહીં, મારું નિશાન થઈ રહ્યું આ યાર.
આજે પનોતી તો નિશાનમાં ના રખાય,
તમારું વોટ જ કરવાનું, ખાલી અંગૂઠે બટન જ દબાવવાનું, બીજું કશું કરવાનું નહીં.
પણ અંગૂઠાથી બટન દબાવવાના અમને કોક તો ફાયદા થવા જોઈએ કે
આટલું ફાયદા કેજો.
તમને ફાયદા થશે તો પેટ્રોલ બચી જાય તમારું.
તમે અંદર કોઈ વેચો ચાલ,
પોણી નહીં વેળવાની યાર. બધા ઢાળ વાળ બનાવી દો આમ ફોલ્ડિંગ વાળા. આ બાજુથી જવું તો આ બાજુથી ઢાળ કરી દે, પેલી બાજુથી પેલી બાજુ. એટલે વાડી ગાડીઓ આમ તો વાડી સુધી પહોંચી, નૂતન મકાઈ પહોંચી જાવ.
પણ અમારે વચ્ચે વચ્ચે જવું હોય તો
વચ્ચે જવો તો પછી ના વચ્ચે બીજા સાથે આમ ફરીને આવવાનું.
એ એવી તો કોઈ ફરવાના છે જે રસ્તો હોય જઈએ અમે તો.
સારું હેડો, આપડે કશું નહીં, આપડે હેડો બીજા પેલા એમ ઘેર હેડો.
અને બીજું આ રોડ પહોળો કરવાનો એટલે બધા વાહન સાપડો કરે મોસ્ટ જોરદાર રોડ બની આવવાનો છે તમને.
ઓહો, તો અમારી દુકાને લઈ લેહો તમે તો.
આ દુકાન તમારી?
તો કની હતા?
પણ
ઓછા થઈ ગયા તો દુકાનના પાછું વાળું પડશે. હા, આ રોડ કેન્સલ, આ ટેન્ડર કેન્સલ કરી દો.
કેન્સલ નહીં, આ લાઈન ધોપલાની આવી ને એટલે આપણા રોડ ઓમ નહીં દબાવવાનું, ઓમ દબાવવાનું
ના, આ ટેન્ડર કેન્સલ, પેલી બાદ પાળ ઉપર કાઢી નાખશું રોડ. કોઈ નહીં કાઢો, ખોટું નુકસાન નહીં કરવાનું આપણે, ખોટું નુકસાન કરવાનું નહીં.
નહીં.
શું કેવું? અને ઘણા બધા ફાયદા છે.
હા, એ તો
તમે આવો મોટી મીટિંગ બધું બધા એક સમજાય બધું. તમે એક એક નામ છો, તમે ગામના વડીલ છો, આ ચાર પાંચ લોકો તમે તમારા ગામ વાહના તમને મળ્યા.
ભાઈ આપી દો.
હવે તમે બધા લોકો ભેગા કરીને આપણે મીટિંગ કરાવો, એ બધી ભાષણ કરી.
લેવાનો તે હજુ પેલા બંગાની નહીં જવાનું.
જવાનું હેડો.
હારું હેડો, એક હેડો.
કયો મંગો? અરે પેલો પોટલી જ નહીં.
એ તો અમાર ભાઈ છે,
ના ના,
એ તો તમને પાછા કહે હેડો ને યાર.
હા, લેવાનો ભાઈ
તમે હેડો ખાલી.
हमारा नेता कैसा हो,
હો
हमारा नेता कैसा हो. હું કહું ઉભા રહો.
હા,
તમે તમારા મહેલામાં બધાને કહી દેજો, મીટિંગનું આપણે આયોજન કરી દઈએ. બોલો, આજ વાજે કરવું હોય તમારે સેટિંગ કાલ
આજે મીટિંગ નું આયોજન કરજો, પણ કોક નાસ્તો ચા પાણી કરજો એ બધું.
આપણે નાસ્તા તમે કોઈ લાવજો. આટલું આ કહીએ લાવવાનું હો.
મમરા ચવાણું
એટલે મમરા ચવાણું તું ખાવાતું છે?
તો કરીને ગોળ
આટલું તમે બંધ થઈ જજો, તમારું ખાવું કેજો.
એટલે ગોતા બોતા બનાવો તો બધી પબ્લિક આવે યાર.
વાલે ગોટા નહીં, સેવ
ગોટા બનાવવાના,
સાઈડમાં પેલી ગાડી વાળા જવા દો, આપણે સાઈડમાં હતા થોડા રસ્તો ખુલ્લો રાખો ખાલી.
ખમણી, સેવ ખમણી મંગાવો કે? હા, સેવ ખમણી બધા હોકસ ખાતા.
હા, તે આપણે તો બધા કઈ વોટ ખર્ચો કરાવવાનો જ છે ને આપણો તો.
અને આયરા અત્યારે પગે પડે ને પછી માથે પડશે, એના કરતા અત્યારે જીવન વસૂલ કરી નાખીએ.
હા, માથે પડી ને પેલા આપણી માથે પડી ગઈ.
તા
હાલ તમે કોઈ નાસ્તો મંગાવી દેવો આપણે, પણ મીટિંગનું જોરદાર આયોજન કરો કે જેથી વસ્તી દેખાય.
સેવ ખમણી લાવી દેજો.
હા, સેવ ખમણી લાવી દઉં, મખણી લાવી દેવું, ચેલા બોલાવી દેવું.
સેવ ખમણી અને હંગાત સમોસા બસ.
બરાબર.
હા, અને પબ્લિક લાવવા જવાબદારી અમારી.
હા, તો એ આપણે હવે હેડ સીધા આઠું.
લેવડો તાન.
લે, હા હા, અમારું આવી બધું.
હવે તમે ભૂલતા નહીં તા હો. હા,
હમારા નેતા કેસા હો?
અમારા આઠું જૈસા હો.
આ મારું 500 પાટણ. હા.